નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાણંદ શહેરના સ્થાનિક લોકો ગંદકીથી પરેશાન થતા મામલતદાર અને નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમદાવાદના સાણંદ શહેરના સ્થાનિક લોકો ગંદકીથી પરેશાન. ગેપપરા, રાજશેરી, ચુનારાવાસ સહિતના વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. છેલ્લા સાત વર્ષથી લોકો ગંદકીમાં રહેવા મજબૂર. ડ્રેનેજ અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. કાયમી ગંદકી ગટરની સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોએ કર્યો નગરપાલિકામાં હોબાળો. સ્થાનિક રહીશોએ સાણંદ નગરપાલિકામાં અને મામલતદારને આપ્યું આવેદનપત્ર.
ગિરીશસિંહ જાડેજા છે. હું ગઢિયા આંબલીની સામે જ રહું છું. અમારે આ સમસ્યા છેલ્લા પાંચ સાત વર્ષથી છે અને જે આ રસ્તો છે એ ગેપપરા, રાજશેરી અને ચુનારાવાસનો મેઇન રસ્તો છે કે બધાના બજારમાં આવવા જવાનો રસ્તો છે, છોકરાઓને સ્કૂલે જવા આવવાનો રસ્તો છે. અત્યારે હાલ આ રસ્તો છેલ્લા પાંચથી સાત મહિનાથી બિલકુલ બંધ છે, તો આ રસ્તાનો કોઈ ઉપયોગ જ થતો નથી ને એટલું પાણી છે, કાદવ કીચડ છે, તો આ રસ્તા ઉપર કોઈને અવર જવર થાય એવી કોઈ શક્યતા જ નથી. અને ઘણી વખત અમે મૌખિક રીતે અને લેખિતમાં પણ નગરપાલિકાના વહીવટદારશ્રીને લેખિતમાં અરજી આપી છે, પણ અત્યાર સુધી આનો કોઈ નિકાલ થયો નથી. અને આ ગંદકી આપ જોઈ રહ્યા છો મીડિયા રિપોર્ટરશ્રી કે આવીને આવી જો ગંદકી રહી તો અહીંયા ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળે એવી શક્યતા છે. અત્યારે નવા નવા જે રોગ આવે છે, આ ચાંદીપુરા, કોલેરા, ટાઇફોઇડ, આ બધાની અંદર જો આ સ્થાનિક રહેવાસીઓ છે, આ બધાને જો આ રોગ થયો તો આ બધાની જવાબદારી કોણ લેશે? તો અમારી નગરપાલિકા અને વહીવટદારશ્રીને અમારી એટલી રજૂઆત છે કે અમારો આ પ્રશ્ન આપ ગંભીર રીતે ધ્યાનમાં લો અને અમારો આ રસ્તો, પાણી કે ગટર લાઈન જે છે એ વ્યવસ્થિત અમને કનેક્શનો જોડી આપો અને આ રસ્તો સદંતર ચાલુ થાય એવી કોઈ સગવડ આપો. અને આ રસ્તા પરથી સાણંદ પોલીસ સ્ટેશનથી માંડીને દરેક સરકારી કચેરી, સરકારી ઓફિસો, સરકારી હોસ્પિટલ, સરકારી દવાખાના, દરેક વસ્તુ આ જ રસ્તા પરથી બધાને જવા આવવાનું છે. અઠવાડિયા પહેલાં મારા ઘરે મારા પપ્પા બીમાર થયા, મારે એમ્બ્યુલન્સ બોલાવવી પડી, એમ્બ્યુલન્સવાળો અહીંયા આવી ના શક્યો, તો એ જવાબદારી કોની છે? અને નગરપાલિકા આવો આપણને એવો જવાબ આપે છે કે અત્યારે હાલ કોઈ નગરપાલિકામાં બોડી એક્ટિવ નથી, કોઈ નથી, બરોબર? તો તમે આ ગટર વેરો કોમર્શિયલ ચાર હજાર લો છો, ઘરનો વેરો બે બે હજાર રૂપિયા અત્યારે હાલ નવો વેરો જાહેર કર્યો છે, તો એ કોની સત્તાથી તમે જાહેર કર્યો છે? અમારી માંગણી બસ એ જ છે કે તમે આ બધી સત્તા, વેરો વધારવો હોય તો તમને કોઈની સત્તા નડતી નથી અને આ કામકાજ કરાવવા હોય તો બધાની સત્તાની પરમિશન લેવી હોય છે, તો એ બધી ક્યાંની વાત છે?
પાછળ જ રહું છું. આ જ્યાં આ નવી ગટર લાઈન નાખી, આ પમ્પિંગ બનાવ્યું, તાનો એટલો પ્રોબ્લેમ વધ્યો છે કે ના પૂછો વાત. અહીંથી અમારા બાળકોના નિશાળ જવું પડે તો અમારે ઊંચા કરીને મિલવા પેલીપા જવું પડે છે. આ ગઢિયા તલાવ છે, એ તલાઈની બધું વિકાસ કરે છે, પણ એ ધરી- ગઢિયાના વરસાદનો નિ- નિકાલ કોઈ સહજ નહીં. આગળ આ પાણી અહીંથી સોયલા ગામમાં જાય છે. એ ગામમાં હતા લોકોએ નાના નાના નળ નાખી અને પૂરી આખી ગટર જ પૂરી દીધી છે. હવે આજકાલ નહીં પણ જો કોક દાડો જો દસ ઇંચ વરસાદ પડ્યો તો હકીકતમાં અમારે આ ઘર ખાલી કરીને નાહી જ જવું પડશે. તો આ એની કોણ જવાબદારી લેશે? સરકાર લેશે. એટલે સરકારને મારી એક જ રજૂઆત છે કે ભાઈ, વરસાદનો અને ગટરના પાણીનો નિકાલ કરો, જેથી કરીને અમે શાંતિથી જીવી શકીએ. હવે અત્યારે તમે જુઓ જેટલા બધી બીમારી છે. હવે અહીં કરી અમારે દરરોજ મચ્છર માખોનું અત્યારે એટલો બધો ત્રાસ છે કે એની કોઈ વાત જ નહીં કરવાની. અત્યારે અમે એટલા હેરાન છીએ કે વાત જ નહીં સાંભળવાની. અમે ઘણીવાર નગરપાલિકામાં રજૂઆત કરી પણ કોઈ સાંભળવા તૈયાર નહીં. અત્યારે જઈને આવ્યા પણ ચીફ ઓફિસર અહીંયા હાજર જ નથી. કોને રજૂઆત કરવાની? જય માતાજી.
ટિંકલબેન ચુનારા છીએ.
હા,
અમારે અહીં જવા આવવાનો રસ્તો બહુ તકલીફ ખરાબ છે.
ખરાબ.
કેટલા તકલીફ, કેટલા સમયથી આ તકલીફ છે?
આ ત્રણ ચાર વર્ષથી છે.
હા, અને તમે કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે?
તો
ના ના.
હા, કરાવી છે.
બરોબર છે. તોય હજુ કોઈ સરકાર ધ્યાન આપતી નથી?
નહીં, કાપની તો બી કોઈ દેખતું જ નથી ને, તો બી એટલે આવવા જવાનો અમારો રસ્તો આ જ છે.
છોકરીઓ અમારે સ્કૂલ મૂકવી હોય, ખેતર મૂકવા જવાની, ખેતર નહીં અમારે.
હા, સ્કૂલ બજાર જવાનો, આ સ્કૂલ છોકરાને લઈ જવાનો આ જ છે રસ્તો છે. તો હા, તો છોકરા બી ના થાય.
મેલેરિયા થાય, આવું બધું ગંદકીના.
હું અહીંયા ગઢિયા તળાવની પારે જ અમે રહીએ છીએ. ઘણા વર્ષો, ત્રીસ વર્ષ થઈ ગયા. પાણીનો ઇસ્યુ અમારા અહીંયા ચોમાસાના ટાઈમમાં કાયમ હતો જ, પણ એ કાયમ નહોતો કે જેથી અમે પૂરા દિવસોમાં કે એમાં કંઈ પ્રોબ્લેમ અમારે આવતો. પણ આ સતત ત્રણ ચાર વર્ષ, પાંચ વર્ષથી અમે જોઈએ છીએ કે આ ગટરોના કામકાજ થયા, રોડોના કામકાજ થયા, એમાં આ ગટરોના જે પાણીનો ભરાવ અને આ ગઢિયાના બેક પાણીનો અને આ જે આમને પમ્પિંગ સ્ટેશનના જે પ્રોબ્લેમ બધા અહીંયા ઊભા કરીને મૂક્યા છે અત્યારે, એનાથી અમે અને અમારા ઘર પરિવારવાળા અને દરેક આવતા જતાને દરેકને પ્રોબ્લેમ ચાલુ જ છે. અમે આ રસ્તા ઉપરથી અમે અત્યારે ચાલીને પણ જઈ શકતા નથી કે નથી બાઇક લઈને કે કોઈ ગાડી લઈને જઈ શકતા નથી, જેથી કરીને બધાને આ ઇસ્યુ ઊભો ને ઊભો રહે છે. અમે વારંવાર મૌખિક અરજીઓ પણ અમારા અહીંયાના જે સભ્યો છે એ બધાને આપેલી છે, પણ કોઈ આમાં ધ્યાન આપતું નથી. અમે અત્યારે એટલું કંટાળીને એટલું થાકી ગયા છીએ કે ભાઈ આનો કોઈ અમને જવાબ મળતો નથી.
છે, એનો સ્થાનિક રહેવાસી છું. છેલ્લા પાંચ સાત વર્ષથી અમે અહીંયા બહુ ખરાબ હાલતમાં રહીએ છીએ. પહેલાં અમારે ગઢિયું સંપૂર્ણ પાણી કાઢતું હતું, વરસાદ ઘણો થતો હતો, પણ હમણાં બે ઇંચ વરસાદની અંદર અમારી આ પોઝિશન જુઓ તમે લોકો. એટલે અમારે તમને એટલું કહેવું છે કે આ ઉપરના અધિકારીઓને ઘણીવાર મૌખિક, લિખિત, રૂબરૂ દરેક રીતે અમે રજૂઆત કરી કે અમારું કોઈ સાંભળતું, એટલે આજ અમારે તમને બોલાવીને આ બધું બતાવવામાં આવે છે, માટે જણાવવામાં આવે છે કે આનો નિકાલ કરવામાં આવે. આ પમ્પિંગ સ્ટેશન અમે ના પાડેલી તે છતાંય અમારા વિરોધ છતાં બનાવવામાં આવેલું છે અને કોઈ જાતનું સગવડ અહીંયા ચાલુ નથી, અત્યારે હાલ બંધ હાલતમાં પડ્યું છે. માટે આને પણ ચાલુ કરવાની રજૂઆત કરવામાં આવે છે.
મારું નામ હેમરાજભાઈ લીલાભાઈ રબારી છે. મારા ત્યાં પાણી અને ગટર બેક મારે છે, બરાબર? કોઈ પાણી આવવા જવાનો કોઈ રસ્તો છે નહીં. આના લીધે કોલેરો ફાટી નીકળેલ છે. જો કે મારા ઘરે ચાર માણસ અભી હાલે બી માંદા છે, બરાબર? મેં સાહેબને એવું કીધું કે સાહેબ, આ પાણીનો નિકાલ કરો, પણ સાહેબે જવાબ સારો આપ્યો હતો. પણ આ પાણી જે પાણી ગઢિયામાં જવું જોઈએ એ ગઢિયામાં નથી જતું, એ લોકોના ઘરની અંદર જાય છે, બરાબર? એટલે આ ગટરનો વાંક છે. તો અમે એવું કહેવા માગીએ છીએ કે આનો તમે જલ્દી નિકાલ કરો, બરાબર?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.